આજના વિડીયોમાં આપણે એવી અનેક ઉપયોગી ટિપ્સ જોઈશું જે તમને ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી દઈએ. તેના પર આપણે જેમાં રોટલી કરીએ તે તવી રાખીએ. હવે તે તવીમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. પાણી થોડું ગરમ થવા લાગે, પાણી ઉકળવા લાગે ત્યાર પછી આપણે તેમાં 2થી 3 લસણની કળી એડ કરીએ. લસણની કળીને આ રીતે મસળી અને આપણે તેમાં એડ કરીએ. ત્યાર પછી આપણે લઈશું વિક્સ વેપોરબ. જુઓ, આ રીતના જે વેક્સ આવતું હોય ને તે આપણે થોડી ક્વોન્ટિટીમાં, જુઓ આ રીતે થોડુંક જ આપણે ચમચીમાં લઈએ અને આ રીતે તે પાણીમાં એડ કરી દઈએ. જુઓ, હવે આ જે વિક્સ આપણે આમાં એડ કર્યું છે ને તે ઓગળી જાય ને તેટલી વાર સુધી આ પાણીને આપણે ગરમ કરવાનું છે. પાણીમાં 1થી 2 વખત ઉફાણ આવે ને ત્યાં સુધી આપણે આ પાણીને ગરમ કરીશું. જુઓ, આ રીતે આપણે પાણીને ગરમ કરીએ અને ગેસની ફ્લેમ ધીમી અને ફૂલ કરતા રહીએ. જુઓ, ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આ પાણીને આપણે આ રીતે એક વાસણમાં કાઢી લઈએ અથવા તો એક બાઉલમાં કાઢી લઈએ. તો અહીં આપણે ચોમાસા કે શિયાળામાં શરદી જુકામ થઈ જાય તો આ રીતે આપણે આ લસણ અને વિક્સવાળા પાણીની સ્ટીમ લઈ શકાય છે. બાળકો માટે પણ આ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. આનાથી શરદી જુકામ ફટાફટ મટી જાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણે ઘણી વખત હાથમાં ઈજા થઈ હોય, લાગ્યું હોય, છતાં આપણે કામ તો કરવું જ પડે, રસોઈ તો કરવી જ પડે લેડીઝને. તો તેના માટે આપણે શું કરી શકાય? જુઓ, આ રીતના હાથમાં લાગ્યું હોય તો આપણે વ્યવસ્થિત રીતે લોટ બાંધી ન શકીએ અને જમવાનું તો બનાવવું જરૂરી છે. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે એક પ્લાસ્ટિકની પોલિથીન લેવાની છે, આ રીતની કોથળી લેવાની છે. હવે આપણે જેટલો લોટ બાંધવાનો છે તેટલો લોટ આપણે આ કોથળીમાં એડ કરી દઈએ. જુઓ, આ રીતે આપણે કોથળીમાં આ લોટને એડ કરી દઈએ. ત્યાર પછી અહીં મેં પાણી લીધેલું છે. હવે આપણે થોડું થોડું આમાં પાણી એડ કરતા જઈએ. જુઓ, અને ત્યાર પછી હાથેથી આ રીતે આ લોટને આપણે મસળી લઈએ. તમે જોઈ શકશો કે આ રીતે થોડી વાર આપણે લોટને મસળીએ ને તો સરસ રીતે લોટ બંધાઈ જશે અને થોડું થોડું પાણી જરૂર મુજબ આપણે તેમાં એડ કરતા જઈએ. એકસાથે બધું પાણી એડ કરી દઈશું તો લોટ વ્યવસ્થિત ન બાંધી શકાય. તો આ રીતે આપણે થોડું થોડું પાણી તેમાં એડ કરતા જઈએ અને લોટને બાંધી લઈએ. જ્યારે પણ હાથમાં કંઈ વાગ્યું હોય અથવા તો હાથ ગંદા ન કરવા માંગતા હોય તો આ રીતે તમે લોટ બાંધી શકો છો. ખૂબ જ સરસ છે. આપણે હાથેથી જે રીતે લોટ બાંધીએ ને સેમ એવો જ લોટ બંધાઈને અહીં રેડી થશે. કોથળીમાં તમે આ રીતે લોટ બાંધી શકો છો. જ્યારે પણ હાથમાં વાગ્યું હોય તો આપણું એક પણ કામ અટકશે નહીં. આ રીતે તમે રસોઈ બનાવી શકો છો. ખૂબ જ સરસ એવા આઈડિયા છે. જુઓ, તમે જોઈ શકો છો અહીં લોટ બંધાઈ ગયો છે. ત્યાર પછી આ કોથળીમાં જે સાઈડમાં લોટ ચોટેલો હોય ને તેને આ રીતે તમે ઉખેડી શકો છો. જુઓ, બધો જ લોટ એકસાથે કલેક્ટ કરી શકો છો. ખૂબ જ સરસ આઈડિયા છે ને? તો આની રોટલી પણ ખૂબ સરસ બને છે. એક વખત આ આઈડિયાને જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા, તેમાં જ આપણે એક ટીપ જોઈએ. જો આ રીતે હાથમાં લાગ્યું હોય ને તો રસોઈ કરવાની સાથે ઘરના કામો કરવામાં પણ આપણને ઘણી મુશ્કેલી પડતી હોય છે. કપડાં વાસણ એવું કરીએ તો સાબુ અડે તો હાથમાં બળતરા થાય, તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. આ રીતે પ્લાસ્ટિકની કોથળીને આપણે હાથમાં પહેરી લેવાની છે. જી હા, ત્યાર પછી આપણે એક આ રીતનું હેરબેન્ડ લઈશું, બોરિયું જેને કહેવાય તે લઈશું અને તેને આ રીતે આપણે લગાવી દઈએ. જુઓ, હવે તમે આ રીતે કોથળી પહેરી અને ઘરના દરેક કામ કરી શકો છો. વાસણ સાફ કરી શકાય છે, કપડાં ધોઈ શકાય છે, પોતા કરી શકાય છે. જરા પણ એવું નહીં લાગે કે આપને ઈજા થઈ છે અને જ્યાં ઈજા થઈ છે ત્યાં જરા પણ સાબુ વગેરે કંઈ પણ અડશે નહીં અને આ રીતે તમે ઘરના બધા જ કામ સરળતાથી કરી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. જ્યારે પણ હાથમાં કંઈ વાગ્યું હોય તો આ રીતે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આપણે હાથમાં વાગ્યું હોય તો આપણા કામ તો અટકવાના નથી, આપણે કામ તો કરવાના જ છે. તો આ રીતે તમે અટક્યા વગર ઘરના દરેક કામો કરી શકો છો. જુઓ, ત્યાર પછી આ કોથળી કાઢીએ ને તો તમે જોઈ શકો છો જ્યાં આપને વાગ્યું છે ત્યાં જરા પણ પાણી અડ્યું નથી. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ચોમાસામાં આ જે ટમેટાં હોય તે જલ્દીથી ખરાબ થઈ જતા હોય છે. આપણે ક્યાંય બહારગામ જવાનું થાય, 7-8 દિવસનો સમય લાગે એમ હોય તો આ ટમેટાં છે ફટાફટ બગડી જાય. તો આ ટમેટાને લાંબો સમય સુધી ફ્રેશ રાખવા માટે આપણે શું આઈડિયા કરી શકાય? તો અહીં આપણે આ રીતે સેલો ટેપ લેવાની છે. કોઈ પણ ટેપ તમારા પાસે હોય તેનો તમે ઉપયોગ કરી શકો અને અહીં ટમેટામાં આ પાર્ટ પર આપણે આ રીતે ટેપ લગાવી દઈએ, જેથી કે ટમેટામાં જરા પણ એર નહીં લાગે, હવા નહીં તેમાંથી પ્રવેશે, જેથી આ ટમેટાં લાંબો સમય સુધી તમે ફ્રેશ રાખી શકો છો. જો ડેઇલી યુઝમાં ટમેટાં વપરાશમાં હોય તો આ રીતનું કંઈ સેલો ટેપ લગાવવાની જરૂર નથી, પરંતુ જો તમે લાંબા સમય સુધી સાચવી રાખવા માંગતા હોય તો આ આઈડિયા અજમાવી શકો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત મચ્છર કરડે તો આ રીતના આપણે લાલ નિશાન થઈ જતા હોય અથવા તો તેમાં ખંજવાળ આવતી હોય તો ત્યાં તમે આ રીતે વિક્સ લઈ અને તમે તેને લગાવી શકો છો. જી હા, આ વિક્સ એ રીતનું કામ કરે છે ને કે આપણે જ્યાં પણ મચ્છર કરડ્યા હોય ને ત્યાં આ રીતે લગાડીએ ને તો આપણે બળતરા થતી નથી અને ખંજવાળ પણ આવતી નથી અને આ જે લાલ ડાઘ પડી ગયા હોય ને તે પણ જતા રહે છે. બાળકોને તો ખાસ કરીને મચ્છર કરડી ગયા હોય ને તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે ટ્રાવેલિંગમાં જવાનું હોય, બહારગામ જવાનું હોય તો આ રીતની બેગમાં આપણે પાણી વગેરે લઈ જતા હોય તો આ રીતે પાણીની બોટલ લઈ જઈએ અને આ રીતે આપણે બેગમાં રાખી દઈએ તો પાણી તેમાં ઢોળાઈ જવાની સંભાવના રહે, અથવા તો થેલામાં સાથે કપડાં રાખ્યા હોય તો કપડાં પણ ભીંજાઈ જાય. તો એવા સમયે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે બોરિયું લેવાનું છે, હેરબેન્ડ લેવાની છે. હવે ત્યાર પછી એક સેફ્ટી પિન લઈશું અને આ આપણે બોરિયાને અહીં લગાડવાનું છે. સેફ્ટી પિનની મદદથી આ રીતે આપણે આ બોરિયું જે છે તે અહીં અટેચ કરી દઈએ. જુઓ, તો આ રીતે આપણે આ હેરબેન્ડને અટેચ કરી દઈશું ને જેથી તમે ટ્રાવેલિંગમાં જતી વખતે પાણીનો શીશો, જે પાણીની બોટલ છે તેને વ્યવસ્થિત સાચવીને લઈ જઈ શકો છો. જુઓ, આ રીતે આપણે આ બોટલને આમાં લગાવી દઈએ, જરા પણ બોટલ આમ તેમ નહીં થાય અને પાણી જરા પણ ઢોળાશે નહીં, બધો જ સામાન સરસ રીતે રહી શકશે અને આ રીતે તમે ટ્રાવેલિંગમાં પાણી સાથે લઈ જઈ શકો છો. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે. આઈડિયાનો ઉપયોગ જરૂરથી કરજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણા લોકોને ડુંગળી સમારતી વખતે આંખોમાંથી પાણી નીકળતા હોય છે, આંખોમાં બળતરા થતી હોય છે, જેને કારણે ડુંગળી સમારવામાં ઘણો સમય પણ લાગે છે.
તો આજે આપણે એ આઈડિયા જોઈએ કે ડુંગળી સમારતી વખતે આંખોમાંથી પાણી પણ ન નીકળે અને કઈ રીતે ફટાફટ ઘણી બધી ઝીણી બારીક ડુંગળી પણ આપણે સમારી શકીએ. તો જુઓ, ડુંગળી સમારતી વખતે તમારે એક વાસણમાં આ રીતે થોડું પાણી લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે ડુંગળીની જે આ છાલ હોય, ફોતરા હોય તે આપણે કાઢી લઈએ. આ રીતે ફોતરા કાઢ્યા પછી આ ડુંગળી જે છે તેને આ રીતે આપણે પાણીમાં પલાળી દેવાની છે. જેટલી પણ ડુંગળી તમે સમારવા લીધેલી હોય તેટલી ડુંગળીને આ રીતે આપણે પાણીમાં રાખી દઈએ. આ રીતે લગભગ 5થી 6 મિનિટ સુધી આ ડુંગળીને પાણીમાં રહેવા દઈએ, જેથી કે શું થશે ને કે પાણીમાં રાખ્યા પછી તમે ડુંગળી સમારશો ને તો જરા પણ આંખમાં પાણી નહીં આવે, જરા પણ બળતરા નહીં થાય. જુઓ, તો ત્યાર પછી સામાન્ય રીતે આપણે આ રીતે ડુંગળી સમારતા હોઈએ છીએ. જુઓ, આ રીતે આપણે ચાકાથી ડુંગળી સમારીએ, જેના લીધે શું થાય કે ઘણી વખત આપણે ઝીણી ડુંગળી જોતી હોય ને ઝીણી સમારેલું, તો એટલું ઝીણું ન કરી શકાય અને સમય પણ ઘણો લાગે છે. તો તેના માટે આપણે આ બેસ્ટ આઈડિયા છે. તો આ રીતે આપણે પિલર લેવાનું છે, જેનાથી આપણે બટેકાની છાલ ઉખેડતા હોય ને તે પિલર આપણે લઈશું. જુઓ, અને તેનાથી તમે આ રીતે ડુંગળી સમારશો ને તો એટલું ઝીણું બારીક ડુંગળી સમારી શકાશે અને ફટાફટ પણ આનાથી સમારી શકાશે. થોડી જ વારમાં તમે ઘણી બધી ડુંગળી સમારી શકો છો. તો ઘણી વખત ઘણા વઘારમાં આપણે ઝીણી ડુંગળી જોતી હોય અથવા તો સલાડમાં પણ આપણે ઝીણી ડુંગળી જોતી હોય, તો આ રીતે તમે આ પિલરની મદદથી ફટાફટ ઝીણી ડુંગળી થોડી જ વારમાં ઘણી બધી ડુંગળી સમારી શકો છો. જુઓ, ત્યાર પછી આપણે આ ઝારામાં સમારીએ ને તો આપણે તેને વોશ કરવી પણ સહેલી પડે છે. આ રીતે થોડી જ વારમાં તમે ઘણી બધી ડુંગળી સમારી શકો છો. ત્યાર પછી આપણે તેને વોશ કરી લઈએ. ખૂબ જ સરસ અને ઇફેક્ટિવ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.